હેલો મિત્રો, તો કેમ છે બધાને? તો આજે અમારે જવાનું છે અમારા દાદાએ ભાદરવી અમાસ છે તો પાણી ચડાવવા. પિતૃદેવ ભવ.
સુરધન દાદાએ જવાનું છે. ક્યાં સુરધન દાદાએ?
સૂરધન દાદાએ જવાનું છે.
પછી જવાનું છે મેળામાં.
ક્યાં મેળામાં જવાનું?
જવું છે નાના ગોપનાથ, પછી સિદ્ધનાથ.
બે જગ્યાએ.
બે જગ્યાએ. શૂઝ પહેરી લીધા છે, બરમેનની ફર્સ્ટ કોપી જોઈ લે.
જોયા મેં તો પણ.
ઓલી ઘડિયાળ ખોવાઈ ગઈ ને એલઈડી.
એલઈડી ક્યાં ખોવાઈ ગઈ? એ રહી.
ઈ પહેરવાઈ ગઈ.
ઈ પછી પહેરજો મેળામાં જાવી તઈ. આ એલઈડી તૈયાર થઈ ગઈ છે અને હું પણ તૈયાર થઈ ગઈ છું. તો ચાલો હવે નીકળીએ મેળે. તો પાપા એની પરીને તૈયાર કરી રહ્યા છે. ચાલો તો હવે નીકળીએ. ઈ નથી હારો. તો અમે અમારા હુરધન દાદાએ પહોંચી ગયા છે એવી અને એમીની જવો નવરાવે છે એના દાદાને.
ચપ્પલ નથી કાઢ્યા હોય એને.
આ નાના છોકરા એમ કે મારે ચપ્પલ નથી કાઢવા, એણે ન કાઢ્યા.
હાલ તારે પાણી.
બોટલમાં ઘરેથી પાણી ભરીને આવ્યા અને અહીંયા અમે નવરાવી અમારા હુરધન દાદાને.
તું બાકી છો ને?
હા, તો હાલો હવે હું નવરાઈ દઉં.
જય હુરધન દાદા.
અહીંયા પછી હતા આપણે. થઈ ગયો દીવો છે.
મસ્ત બનાવી.
મસ્ત થઈ ગયું ને? પવનનો દીવો ન થાય આપણે ખબર દર વર્ષે આવી. હવે ઓલું કહી દો અગરબત્તીની ખીર. ખીર અહીંયા કટલા એ બધા સારી હશે પણ છે ને કૂતરા ખાઈ જાય. કૂતરા એ બધા આપણા પિતૃદેવ કહેવાય એટલે એ બધા જમી જાય છે. ભગવાન કહેવાય, કૂતરા દેવ કહેવાય એટલે બધું જમી જાય. ખીર બધી જમી ગયા, કાંઈ નથી પડી.
Mummy, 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 mummy. Mummy, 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 mummy.